ભાવનગરના કુંભારવાડામાં વેપારીના ડેલામાં થયેલી લૂંટના આરોપીઓ ઝડપાયા. ભાવનગર એલસીબીએ આઠ ઈસમોને ઝડપી પાડ્યા. ભાવનગરના કુંભારવાડામાં આવેલા વેપારીના ડેલામાં કોપરની લૂંટ થવા પામી હતી, જેમાં ટ્રક ભરીને કોપર લૂંટાયો હતો. ઘટના બાદ પોલીસ હરકતમાં આવી હતી અને આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. એવામાં પોલીસને લૂંટમાં ઉપયોગ થયેલ ટ્રકનો ડ્રાઈવર હાથ લાગતા પોલીસે પૂછપરછ કરતા પોતાનું અપહરણ થયું હોય અને આરોપીએ લૂંટ માટે ટ્રક ઉપયોગમાં લીધો હોવાનું સામે આવતા પોલીસ ટ્રક ભાડે કરેલા લોકો સુધી પહોંચી ગઈ હતી અને લૂંટ કરનાર આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે આસિફ યુસુફભાઈ ધોળિયા, આરિફ યુસુફ ધોળિયા, હનીફ યુસુફ ધોળિયા, યુનુસ રહીમ ગલઢેરા, યાસીન હારૂન લાખાણી, મિહિર ઉર્ફે બાડો મુકેશ ટાંક, સમીર મુકેશ ટાંક, ઇમરાન અહેમદ મહેતરને ઝડપી પાડી મોબાઈલ મળી કુલ છ લાખ વીસ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.